વર્ષો પછી બુધ, શુક્ર અને શનિએ બનાવ્યો છે મૂળ ત્રિકોણ રાજયોગ. આ 3 રાશિઓ માટે સમય રહેશે શુભ, ઉઠાવી લેજો લાભ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચર મહત્વપૂર્ણ ગણાય છે, કારણ કે ગ્રહોના રાશિ પરિવર્તનના કારણે કેટલીક વખત ખાસ યોગોનું નિર્માણ થતું હોય છે. પંચાંગ અનુસાર 23 સપ્ટેમ્બરે બુધ પોતાની મૂળ રાશિ કન્યામાં પ્રવેશ કર્યો છે. આ ગોચર પછી એક વિશેષ રાજયોગ સર્જાયો છે. પંચાંગ અનુસાર હાલ શનિ પોતાની મૂળ રાશિ કુંભમાં, શુક્ર પોતાની રાશિ તુલામાં અને બુધ પોતાની રાશિ કન્યામાં ગોચર કરી રહ્યા છે. આ 3 ગ્રહોના કારણે મૂળ ત્રિકોણ રાજયોગનું નિર્માણ થયું છે. આ રાજયોગ વર્ષો પછી સર્જાયો છે. આ રાજયોગનો પ્રભાવ તમામ બારે બાર રાશિના લોકો ઉપર જોવા મળશે, જેમાં 3 રાશિના લોકોને સૌથી વધુ આ રાજયોગનો ફાયદો થશે. આ 3 રાશિઓ માટે સમય એવો છે કે તેમણે આ સમયનો લાભ ઉઠાવી લેવો જોઈએ. તો આવો જાણીએ કઈ કઈ રાશિઓ છે. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. આ વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર અવશ્ય કરજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે આ સમય ઉત્તમ છે. આર્થિક ક્ષેત્રમાં લાભના સંકેત મળી રહ્યા છે. કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગો છો તો આ સમય ઉત્તમ છે અને લાભ લઈ શકાય છે. આ સમય દરમિયાન કાર્યક્ષેત્રમાં પણ સારું પ્રદર્શન થશે અને પગાર વધારો પણ તમારો થઈ શકે છે. પરિવારના સભ્યોનો તમને સહયોગ મળતો જણાશે. મેષ રાશિના વેપારી જાતકોને વેપાર ક્ષેત્રે લાભ મળતો જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિ. કન્યા રાશિના લગ્ન ભાવમાં બુધ વિરાજમાન છે. કન્યા રાશિના લોકોને આર્થિક ક્ષેત્રે લાભ મળી શકે છે. અત્યાર સુધી આવતી સમસ્યાઓમાંથી ધીમે ધીમે છુટકારો મળતો જણાશે. ટૂંક સમયમાં જ કોઈ શુભ અને સારા સમાચાર મળી શકે છે. વેપાર ક્ષેત્રે આવેલી સમસ્યાઓમાંથી પણ છુટકારો મળી શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના લોકો વેપારમાં સારું પ્રદર્શન કરી શકશે. દિવાળી પહેલા મોટો ધન લાભ થવાના સંકેતો મળી રહ્યા છે. નવી યોજના અમલમાં મૂકવા માટે આ સમય સારો અને શ્રેષ્ઠ છે.
વેપારમાં નવી તકો હાથમાં આવી શકે છે, જેનાથી ભવિષ્યમાં લાભ પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ સારી ઓફર, સારી નોકરી મળી શકે છે. તો મિત્રો, 3 ગ્રહોના કારણે વર્ષો બાદ બુધ, શુક્ર અને શનિએ બનાવ્યો છે મૂળ ત્રિકોણ રાજયોગ, જે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ 3 રાશિઓને આ પ્રમાણે લાભ આપવાવાળો સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.